હું બનાવી રહી છું બાજરીના લોટના વડા. આપણે બાજરીનો લોટ લઈ લીધો છે, એમાં મીઠું નાખ્યું છે, મરચું નાખ્યું છે, હળદર નાખી છે, ધાણા જીરું છે. પછી આપણે મોણ માટે એમાં ઘી નાખીશું. આપણે એ સિવાય આમાં કોઈ પણ જાતના લોટ ઉમેર્યા નથી કે નથી ખાવાના સોડા નાખ્યા. ફક્ત ને ફક્ત મસાલા સિવાય કશું નાખ્યું નથી. પછી લોટ બાંધીને પછી આપણે થોડીવાર એને રહેવા દઈશું. પછી હાથેથી ટીપીને પછી જ બનાવવાના છે વડા. પછી એને તળી લેવાના છે, એકદમ ક્રિસ્પી બનવા દેવાના છે. આ છે મારા બાજરીના લોટના વડા, એકદમ ક્રિસ્પી બાજરીના લોટના વડા.